ટેલિગ્રામ પર પાર્ટ ટાઈમ જોબ કરી રૂપિયા કમાવાની લાલચ આપી ઓર્ડર જનરેટ કરવાના ચાર્જ પેટે લાખો રૂપિયા પડાવી છેતરપિંડી કરનાર આરોપીઓની સુરત સાયબર સેલ દ્વારા ધરપકડ કરવામાં આવી છે.
ટેલિગ્રામ ઉપર part time work from home આપવાનું જણાવી સારું કમિશન આપવામાં આવશે તેવી લોભામણી વાતો કરી પાર્ટ ટાઈમ વર્ક ફ્રોમ હોમમાં ફાઇવ સ્ટાર લક્ઝરી સામાનને ફાઇવ સ્ટાર રેટિંગ આપવાના ટાસ્ક પેટે રૂપિયા મેળવી પ્રીમિયમ ઓર્ડર જનરેટ કરી તેના અલગ અલગ ચાર્જ પેટે ફરિયાદી પાસેથી કુલ રૂપિયા 8,05,082 ઓનલાઈન ટ્રાન્સફર કરાવી છેતરપિંડી કરનાર આરોપીઓને સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે. આ ગુનામાં સંડોવાયેલ આરોપીઓએ તેમજ બેંક એકાઉન્ટ ધારકોએ પૂર્વ આયોજિત કાવતરું રચી આ કામના ફરિયાદી શ્રીને ટેલિગ્રામ ઉપર part time work from home આપવાનું જણાવી ફાઇવ સ્ટાર લક્ઝરી સામાનને ફાઇવ સ્ટાર રેટિંગ આપવાના ટાસ્ક પૂરા કરવાથી કમિશન આપવામાં આવશે તેવી લોભામણી વાતો કરી સૌ પ્રથમ ફરિયાદીશ્રીએ ટાસ્ક પૂરા કરતા તેઓને રૂપિયા 800 પરત આપી ફરિયાદીને લિંક મોકલી વેબસાઇટમાં રજીસ્ટ્રેશન કરાવી તેઓને અલગ અલગ ટાસ્ક પેટે તથા એડવાન્સ ઓર્ડર જનરેટ કરી તેના ચાર્જ પેટે રૂપિયા ભરવા જણાવતા ફરિયાદીએ તેઓના જણાવ્યા મુજબ અલગ અલગ બેંક એકાઉન્ટમાં કુલ્લે 8,63,569 ટ્રાન્સફર કરેલ, જે પૈકી રૂપિયા 58,487 ફરિયાદીને રિફંડ તરીકે પરત આપીને તેમજ બાકી રહેલ રૂપિયા 8,05,082 કે કમિશનના રૂપિયા પરત ના આપી ફરિયાદી સાથે છેતરપિંડી કરી હતી. સાયબર સેલ દ્વારા અગાઉ આ ગુનાના આરોપીઓ પરેશ રાજુભાઈ જોશી, દત્ત મનુભાઈ કુંજડિયા તથા કિશનભાઈ મનસુખભાઈ સિંગાડાની ધરપકડ કરવામાં આવી હતી તથા આ ગુનામાં સંડોવાયેલ અન્ય એક આરોપી ગિરીશ જ્યાણીની સુરત સાયબર સેલ દ્વારા ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.